નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 19મો, જેનું નામ છે સામાજિક અને આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 19મો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, માણસની પાયાની જરૂરિયાત કઈ છે? તો જવાબ આવશે એ, આહાર, વસ્ત્ર અને રહેઠાણ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, આપણો દેશ કઈ બાબતમાં સ્વાવલંબી બન્યો છે? તો જવાબ આવશે સી, અન્ન. ત્રીજું, આર્થિક ઉત્પાદનને વેગ આપવા સરકારશ્રી દ્વારા કયો ઝોન બનાવવામાં આવ્યો છે? તો જવાબ આવશે એ, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન. ત્યાર પછી ચોથું, અકસ્માતના સમયે કયા નંબર પર કોલ કરવાથી તાત્કાલિક સારવાર મળે છે? તો જવાબ આવશે ડી, 108. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, દેશમાં શ્વેત ક્રાંતિથી લોકોને કયો લાભ મળ્યો છે? તો જવાબ આવશે એ, દૂધ ઉત્પાદનમાં. છઠ્ઠું, સરકારની કઈ સુવિધાઓને કારણે બાળકો અને પ્રસૂતાની મૃત્યુની ઘટનાઓ ઓછી થઈ છે? તો જવાબ આવશે બી, ઉદ્યોગ આરોગ્યની સુવિધા. સાતમું, તમારા ગામની સુવિધા માટે કોની જવાબદારી છે? તો જવાબ આવશે એ, ગામ પંચાયતની. ત્યાર પછીનો આઠમો પ્રશ્ન, વિવિધ કુદરતી આપત્તિઓના સમયમાં સરકાર દ્વારા કઈ સુવિધા તાત્કાલિક પૂરી પાડવામાં આવે છે? તો જવાબ આવશે એ, પાણી અને ભોજન. ત્યાર પછી પ્રશ્ન 2 છે, બંધ બેસતા જોડકા જોડો, જેમાં દૂધ ઉત્પાદનની સામે આવશે ડી, શ્વેત ક્રાંતિ. ત્યાર પછી શિક્ષણ ક્ષેત્રે આવશે એ, બાળકોના શિક્ષણની સેવા. આરોગ્ય ક્ષેત્ર તેની સામે આવશે સી, વ્યક્તિઓના આરોગ્યની સેવા. અને સામાજિક ક્ષેત્ર તેની સામે આવશે બી, રોજગારીની સેવા.
ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલું, તમારા નગર ગામમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓથી કયા કયા કામો કરવામાં આવ્યા છે તમારા ગામના કોર્પોરેટર સરપંચ શ્રીની મદદથી નોંધ કરો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા ઘર વિહોણા લોકોને ઘર બનાવી આપવામાં આવ્યું છે. મનરેગા યોજના અંતર્ગત રોજગારી આપવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમારા ગામમાં સાફ સફાઈનું કાર્ય પણ હાથ ધરવામાં આવ્યું છે. અમૃત સરોવર યોજના દ્વારા અમારા ગામમાં તળાવ બનાવવામાં આવ્યું છે. સખી મંડળ યોજના થકી મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં આવી છે. ત્યાર પછી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, દરેક વ્યક્તિને આહાર, વસ્ત્ર અને રહેઠાણમાં સાથે સાથે રોજગારીની પણ જરૂર હોય છે. બીજું, સહકારી પ્રવૃત્તિઓ ખેતીના વિકાસ માટે કામ કરી રહી છે. ત્રીજું, સરકારની વિવિધ યોજનાઓ લોકોનું જીવન ધોરણ ઊંચું આવે છે. ચોથું, સરકાર આવકના સ્ત્રોત તરીકે કર ઉઘરાવે છે. પાંચમું, સરકાર ઓછી આવક ધરાવતા પરિવારોને રાશનની દુકાનમાંથી સસ્તા ભાવે જરૂરી અનાજ, તેલ, ખાંડ જેવી સામગ્રી આપે છે. પાંચમો પ્રશ્ન, ખોટો શબ્દ છે કે અને વિધાન સાચું બનાવો. જેમાં પેલું આવશે, કૃષિ ક્ષેત્રે પરિવર્તન આવતા અન્નના ઉત્પાદનમાં આપણે સ્વાવલંબી બન્યા છીએ. બીજું, સરકારની વિવિધ યોજનાઓને કારણે દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. ત્યાર પછી ત્રીજું છે, ભારતીય બંધારણમાં વંચિત વર્ગોની યાદી પરિશિષ્ટમાં આપવામાં આવી છે. ચોથું, આરોગ્યની સુવિધાઓને કારણે બાળકો તેમજ પશુઓની મૃત્યુની ઘટનાઓ ઘટી છે. પાંચમું, રોજિંદી સેવા આપવા સરકાર જે ખર્ચા કરે છે તેમાં નફો રાખવાનો આશય હોતો નથી. ત્યાર પછી પ્રશ્ન 6, તમારી શાળાનું મધ્યાહન ભોજન યોજનાનું મેનુ તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, સોમવારે વેજીટેબલ ખીચડી અને નાસ્તામાં સુખડી આપવામાં આવે છે. મંગળવારે મુઠિયા અને શાક અને નાસ્તામાં કઠોળ ચાટ આપવામાં આવે છે. બુધવારે વેજીટેબલ પુલાવ અને નાસ્તામાં મિક્સ દાળ આપવામાં આવે છે. ગુરુવારે દાળ ઢોકળી અને નાસ્તામાં કઠોળ ચાટ આપવામાં આવે છે. શુક્રવારે દાળ ભાત અને નાસ્તામાં મુઠિયા આપવામાં આવે છે. શનિવારે વેજીટેબલ પુલાવ અને નાસ્તામાં કઠોળ ચાટ આપવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલું, તમારી પ્રાથમિક શાળામાં શિક્ષણ ક્ષેત્રે કયા કયા કામો કરવામાં આવ્યા છે તેની નોંધ શિક્ષકની મદદથી કરો. તો અમારી શાળામાં દરેક શિક્ષકો નિયમિત શાળામાં આવે છે તેમજ આનંદમય અને પ્રવૃત્તિમય શિક્ષણ આપે છે. વિજ્ઞાન જેવા વિષયો સમજાવવા માટે પ્રયોગશાળામાં પ્રયોગો કરાવવામાં આવે છે. પુસ્તકાલયમાંથી વિવિધ પુસ્તકો અમને વાંચવા આપે છે. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તેમજ ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમોની તૈયારી કરાવવામાં આવે છે.
બીજો, માર્ગ સલામતીના નિયમોનો મુખ્ય હેતુ શું છે? તો માર્ગ સલામતીના નિયમનો મુખ્ય હેતુ માર્ગ અકસ્માત ઘટાડવાનો છે. આ ઉપરાંત ટ્રાફિક નિયમો અંગે જનજાગૃતિ અને પ્રોત્સાહન આપવું, માર્ગ અકસ્માતને કારણે થતો ખર્ચ ઘટાડવો વગેરે પણ માર્ગ સલામતીના નિયમોના હેતુ છે. ત્યાર પછી ત્રીજું, માર્ગ સલામતી સંદર્ભે મીડિયાની ભૂમિકા સમજાવો. તો રેડિયો, ટીવી, ફિલ્મો અને જાહેરાત જેવા માધ્યમો માર્ગ સલામતી અંગે જાગૃતિ લાવવાની જવાબદારી ઉપાડી શકે છે. ડ્રાઇવિંગનું ખોટું અનુકરણ કરતી વિડીયો અને કમ્પ્યુટર ગેમ્સ વિશે લોકોને માહિતી આપવી જોઈએ. ટ્રાફિક સિગ્નલો અને નિયમો વિશે લોકોને માહિતગાર કરવા જોઈએ. ચાલો, ત્યાર પછી પ્રવૃત્તિ કરીએ, જેમાં તમારી શાળાના શિક્ષકની મદદથી નીચેની પ્રવૃત્તિ કરો. તમારા ગામ, શહેરમાં સરકાર દ્વારા ચાલતી વિવિધ સંસ્થાઓ અને તેના દ્વારા કરવામાં આવતી વિવિધ લોક કલ્યાણની કામગીરીની માહિતી તૈયાર કરો. જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર સંસ્થા દ્વારા મુસાફરી માટે બસની સુવિધા આપવામાં આવે છે. 108ની સુવિધા છે, તેમાં એમ્બ્યુલન્સની સુવિધા મળે છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર દર્દીને ફ્રીમાં દવા અને સારવાર આપવામાં આવે છે. પ્રાથમિક શાળાની અંદર 6થી 14 વર્ષના બાળકોને મફત શિક્ષણ આપવામાં આવે છે. સસ્તા અનાજની દુકાને રાહત દરે અનાજનું વિતરણ કરવામાં આવે છે. ત્યાર પછી આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જેમાં પહેલું, સરકારે લોકોના વિકાસ માટે યોજનાઓ બનાવી છે, ખરું. બીજું, ખેડૂતોની સ્થિતિ સુધરતા તેમનું જીવન ધોરણ નીચું ગયું છે, તો ખોટું. ત્રીજું, ઉદ્યોગો શરૂ કરનારને સરકાર દ્વારા સુવિધાઓ મોંઘા ભાવમાં આપવામાં આવે છે, તો ખોટું. ચોથું, લોકશાહીને સફળ બનાવવામાં રોજગારીના પ્રસારની જરૂરિયાત છે, તો ખરું. પાંચમું, લોકોની ગેરમાન્યતાઓને લીધે સરકારની વિવિધ યોજનાઓમાં લોકોને વધુ લાભ મળે છે, ખોટું. છઠ્ઠું, સરકાર તેની જાવકમાંથી લોક કલ્યાણના કામો કરે છે, તો ખોટું. સાતમું, ડ્રાઇવિંગ સમયે મોબાઈલનો ઉપયોગ કરવો યોગ્ય છે, ખોટું. આઠમું, સીટ બેલ્ટથી અકસ્માતમાં કારમાં બેઠેલ વ્યક્તિના મૃત્યુની સંભાવના 60%થી વધુ ઘટાડી શકાય છે, તો ખરું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 19 સામાજિક અને આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ સરળતાથી મળી રહેશે, જે તમે એકદમ ફ્રીમાં જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.